મઘા નક્ષત્રનું પવિત્ર વરસાદી પાણી ભરી રાખજો, આખું વર્ષ લાગે છે કામ. શું છે ફાયદા અને મહત્વ? આપણો દેશનો પ્રાચીન ઇતિહાસ અને વૈદિક મહત્વ ખૂબ જ પ્રાચીન માનવામાં આવે છે, જે પૈકી ચોમાસામાં વરસતા વરસાદ દરમિયાન આવતા મઘા નક્ષત્રના વરસાદના પાણીનું અનોખું મહત્વ છે. મઘા નક્ષત્રમાં પડતા વરસાદી પાણીનો ધાર્મિક અને આયુર્વેદમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ નક્ષત્રમાં ધરતી ઉપર પડતા પવિત્ર પાણીથી ધરતી તૃપ્ત બને છે અને મબલક પાક ઉતરે છે. આ વર્ષે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ થઈ ચૂક્યું છે, જે 30 ઓગસ્ટ સુધી મઘા નક્ષત્રમાં રહે છે. મઘા નક્ષત્રમાં પડતા વરસાદનું પાણી ગંગાજળ જેવું માનવામાં આવે છે. તે બગડતું નથી અને તેનો ઉપયોગથી અનેક બીમારીઓ દૂર થાય છે. અગાઉ વૈદ્ય લોકો દવાના રૂપમાં આ પાણીઓ દર્દીને આપતા હતા. મઘા નક્ષત્રમાં પડતા વરસાદના પાણીને સોના જેવું કિંમતી માનવામાં આવે છે. માન્યતાઓ મુજબ ચાતક પક્ષી આખું વર્ષ તરસ્યું રહે છે અને મઘા નક્ષત્રમાં પડતું વરસાદનું પાણી જ પીવે છે. અગાઉના વડીલો મઘાનું પાણીનો સંગ્રહ કરવાનું જણાવતા હતા. સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે છે ત્યારે જે વરસાદ વરસે છે તે પાણીનું મહત્ત્વ વૈદ્યો, હકીમો સારી રીતે જાણે છે. આંખોના કોઈપણ રોગોમાં આંખોમાં બે બે ટીપા નાખી શકાય. પેટના દર્દમાં પણ આ મઘાનું પાણી પીવું ઉત્તમ મનાય છે. નાના બાળકોને આપવાથી પેટમાં રહેલા કૃમિઓનો નાશ થાય છે. આયુર્વેદિક દવાઓમાં પણ મઘાના પાણીનો ઉપયોગ થાય છે. મઘા નક્ષત્રમાં પડતા વરસાદના પાણીને મહાદેવ પર અભિષેક માટે પણ ઉત્તમ ગણાય છે. શુભ કાર્યના સ્થાપનમાં દેવી દેવતાઓ ઉપર આ પાણીનો અભિષેક કરવામાં આવે તો ફાયદા સ્વરૂપ ગણવામાં આવે છે. મઘાનું પાણી ગંગાજળની જેમ જ આખું વર્ષ દરમિયાન બગડતું નથી. પરિણામે ગંગાજળની માફક તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ પાણીનો અભિષેક શ્રીયંત્ર પર કરવામાં આવે તો ધન વધે છે. આમ મઘા નક્ષત્રનું પાણી સોના અને અમૃત સમાન ગણવામાં આવે છે. જો આપ મઘા નક્ષત્રમાં પડતા પાણીનો સંગ્રહ કરી લો તો તેનો ગંગાજળની જેમ ઉપયોગ કરી શકો છો.